Jay Shri Gopal. આજે nani vat, માળા તિલકનો આશરો મોટો, પુષ્ટિ સંહિતા ભાગ એક, પાના નંબર ત્રેપન. દયા ભવૈયાની વાત છે. દયો ભવૈયો ભવૈયો છે, રાજાને ખુશ કરવાનું કામ કરે છે. હવે એક રાજા પાસે જવાનું છે એને, અને એ રાજા વૈષ્ણવ છે. વૈષ્ણવ છે એટલે કેમે કરીને જેમ ગમે તે કરો ને ખુશ થાય એવું નથી, એવું એણે સાંભળ્યું. એટલે દયા ભવૈયાને તો રાજાને ગમે એવી વાત કરવાની હતી, એટલે કે રાજા વૈષ્ણવ છે તો એ વૈષ્ણવનો સ્વાંગ ખાલી દેખાડવા માટે વૈષ્ણવને વૈષ્ણવ તરીકે એટલા માટે સ્વાંગ ધર્યો કે રાજાને ખુશ કરવો હતો, એટલે ખાલી દેખાડા માટે વૈષ્ણવનો સ્વાંગ ધરે છે અને રાજા પાસે જાય છે. દયા ભવૈયા વૈષ્ણવનો ભેખ ધારણ કર્યો અને રાજા પાસે આવ્યો. ત્યારે રાજા વૈષ્ણવનો ભેખ જોઈને તેની સામે ચાલીને ભેટી ગયો. એટલે કે રાજા પોતે સિંહાસન ઉપરથી ઊભો થઈને સામે ચાલીને એ દયા ભવૈયાને ભેટે છે. કેમ? કેમ કે રાજાએ એ દયા ભવૈયાએ વૈષ્ણવનો ભેખ ધારણ કરેલો છે, એટલે વૈષ્ણવ દેખાઈ આવે છે. એટલે જે વૈષ્ણવ દેખાયો, માન્યો માની પણ લીધો રાજાએ કે આ વૈષ્ણવ છે, એટલા માટે સામે ચાલીને દર્શન ભેટવા આવ્યા અને કહ્યું, માગ, તારા મનમાં આવે તે અત્યારે જ માગી લે. પણ ભવૈયાને એ અટાણે વૈષ્ણવના ભેખને કારણે સદબુદ્ધિ થઈ ગઈ. એટલે કેમ કે એણે સ્વાંગ તો ખોટે ખોટો રચ્યો હતો, પણ એ સ્વાંગમાં પણ પ્રભાવ કેટલો બધો છે કે એને ત્યારે માગવાનું કાંઈ સૂઝ્યું નહીં. દુર બુદ્ધિ દુર્બુદ્ધિ નિર્મળ થઈ ગઈ, સદબુદ્ધિ થઈ ગઈ. એટલે એને કાંઈ વિચાર આવ્યો નહીં એ વખતે કે હું શું માગું, એવું થયું. કેમ કે વૈષ્ણવી વેશ ખાલી દેખાડો કરવા બી ધર્યો હતો, પણ એટલો બધો પ્રભાવ છે. તેથી તેણે રાજાને કહ્યું કે હું પછી માગીશ. રાજા કે ભલે, તારે મનમાં આવે ત્યારે માગજે. હવે જ્યારે એની ભવાઈ પૂરી થઈ પછી દયા ભવૈયા એના ઉતારે જાય છે, તો એની પાછળ કોઈક આવતું હોય એમ લાગે છે, પાછળ પાછળ કોઈક આવતું હોય એવું લાગ્યું. પાછું વળીને જોયું તો ત્રણ સ્ત્રી દેખાઈ. ત્યારે તેણે કહ્યું, તમે કોણ છો? ત્યારે તે સ્ત્રીએ કહ્યું કે અમે હત્યા છીએ. તો કે મારી પાછળ કેમ આવો છો? ત્યારે સ્ત્રીએ કહ્યું કે અમો તારા દેહમાં રહીએ છીએ, પણ તે આ વૈષ્ણવનો ભેખ ધારણ કર્યો છે, તેથી અમે તેનાથી દાજીએ છીએ. તું ભેખ ઉતારીશ પછી તારા દેહમાં પ્રવેશ કરશું. એટલે કે આજે વૈષ્ણવનો ભેખ માળા તિલક જે ધારણ કરેલા છે એના કારણે આ ત્રણ સ્ત્રી, ત્રણ હત્યા, ત્રણ સ્ત્રી જે નેગેટિવ એનર્જી આપણે અત્યારે કહીએ એ બહાર દૂર દૂર જતી રહી હતી. જેવો વૈષ્ણવી ભેખ ધારણ કર્યો એ બહાર નીકળી ગઈ. હવે એને અંદર ઘૂસવું છે પણ માળા તિલકને કારણે ઘૂસી શકતી નથી. એટલે કહે છે કે તું જેવું આ ઉતારીશ એવું તારી અંદર જતા રહેશું. દયો ભવૈયો સમજી ગયો અને મનમાં વિચાર્યું કે આ ખોટો ભેખ વૈષ્ણવનો ધારણ કર્યો તો હત્યા શરીરમાંથી ગઈ, તો સાચો ભેખ ધારણ કરશું તો શું ન થાય.
આ વિચારીને રાજા પાસે બધી વાત કરી અને કહ્યું કે તમો મને આપવા માંગતા હો તો મને વૈષ્ણવ કરો, એ જ હું માગું છું. એટલે કે જ્યારે સૌથી પહેલાં રાજાએ ખુશી થઈને ભેટીને કીધું ને કે તું માગ, પણ એ ત્યારે માગી નહોતો શક્યો. એ હવે માગે છે કે હવે મને વૈષ્ણવ કરો એવું હું માગું છું, તમારું મને આપવાનું બાકી છે તો મને વૈષ્ણવ કરો એવું આપો. રાજાએ તેની વાત સાંભળીને ઘણું પ્રસન્ન થયા અને એક પત્ર લખી આપ્યો અને ગો કીધું કે તું ગોકુળ જઈને ગુસ્સાઈજીનો સેવક થા. પછી તે પત્ર લઈને ગોકુળ ગયો અને ગુસ્સાઈજીનો સેવક રૂડો થયો અને ઠાકોરજીને સેવ્યા. હવે ઠાકોરજીને સેવ્યા, ઠાકોરજી સેવન પણ પધરાવી આપ્યું. એવી રીતે એટલો બધો એ રૂડો સેવક થઈ ગયો. કેવી રીતે ઠાકોરજી શરણમાં લે છે એ પણ આપણે આમાં જોવા મળે. અને માત્ર સ્વાંગ રચ્યો એવું આપણા gopallalના સેવક ગોપેન્દ્રલાલજીના સેવકની બી વાત છે ને કે ખાલી દેખાડો કરવા માટે જેલમાંથી છૂટવું હતું અને ખાલી માળા ધારણ કરી અને ગોપેન્દ્રલાલજી અટારી ઉપરથી દ્રષ્ટિ પડીને ગોપેન્દ્રલાલજીએ કીધું કે આને છોડી મૂકો, ભલે આશરો તો લીધો છે માળાનો ને. આ પણ આપણું પુષ્ટિ સંહિતામાં નથી ઉદાહરણ છે ત્રેપનમાં પાના નંબર ઉપર કે માળા તિલકનો આશરો કેટલો મોટો છે જે આપણને કેટલી બધી વસ્તુમાંથી બચાવી શકે છે. આપણે તો શાંતિ, આપણે તો સેવક છીએ એટલે આપણે માળાના, આ તો સેવક નતા તો પણ એની અંદરથી આ ત્રણ સ્ત્રી હત્યા જે છે એ બહાર નીકળી. હવે આગળ આપણે છે આનું સમજાવે છે, વાંચી લઈએ કે જુઓ વૈષ્ણવો, વૈષ્ણવનો ખોટો ભેખ માળા તિલકનો ધારણ કીધો તો દેહમાંથી હત્યા ગઈ, તો આપણે આ સેવક થયા અને ઠાકોરજી આપણને સોહાગમાં માળા તિલક આપ્યા છે, તે પતિવ્રતાની ટેકના આપ્યા છે, તે વૈષ્ણવનો સોહાગ છે. સોહાગ એવી ના એક ક્ષણ પણ ન રહેવાય, તે સદા ધારણ કરી રાખવા જોઈએ. પતિવ્રતા સ્ત્રી જેમ પોતાના સોહાગને ધારણ ન કરે તો એ સ્ત્રી શંખણી કહેવાય. સામી મળે કોઈ તેનું મુખ પણ ન જોવે. માટે વૈષ્ણવે પોતાના માળા તિલકરૂપી સોહાગને સદા ધારણ કરવા અને એ બીજા ઠાકોરજી આપણા મુખ ન જોવે અને આપણી સેવા પણ કાંઈ અંગીકાર ન કરે. અને એવા જીવનું મુખ જોવાથી ઠાકોરજી દુભાય, એટલે કે જેણે માળા તિલક ધારણ નથી કર્યા એવા જીવનું મુખ ઠાકોરજીને જોવું ગમતું નથી. માટે વૈષ્ણવે માળા તિલકનો મહિમા જાણવો અને તેના વિના રહેવું નહીં. આ તું આપણે પુષ્ટિ સંહિતા પાના નંબર ત્રેપન નંબર. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલું શ્રી ગોપાલ લાલ કી જય.